હાલ હવે હું નીકળું. હવે એમ ન કહેતી કે મને અધવસે મૂકીને વયા ગયા હો. તું હવે કોઈને ફોન બોન ન કરતી કે જો મને હાલ તો મૂકીને વયા ગયા, હાલ તો તેડી જાતો, હાલ તો તેડી જાવ તો.
સુનિલ, હદ છે હવે, એકને એક વાત હું બોલ્યા રાખો. એકવાર તો મેં કીધું કે સોરી, હવે નહીં કહું. હવે આવ્યા છો તો હાલો, મમ્મી પપ્પાને મળી લ્યો ને. એમ મમ્મી પપ્પાને એમ થાય કે જો સુનિલ આવ્યા છે.
અત્યારે હું કેમ આવું? આમ જો તો ખરી ઘડિયાળમાં, અને આમ તો જો નાની મામા છે હોસ્પિટલે, તો પછી હવે રજાનું શું છે હું નહીં ખબર પડે ને. હવે હે ને તું વેલેરી તારે વીંટી લેવી હોય તો લઈ લે, નકર પછી હું ને મમ્મી જ્યાં આપણે ગયા હતા ત્યાંથી લઈ લઈએ, કેમ કે વારંવાર મને ધક્કા નથી પોહાતા. નીસુ, સાચી વાત કરી દઉં હું.
કાંઈ વાંધો નહીં, તમે ને મમ્મી લેતા આવજો, એવું કાંઈ મને નથી. ગમે એ વીંટી પહેરવીને અમે દરરોજ રનિંગમાં પહેરવી હોય તો સારી હોય તો વાંધો ના આવે. મમ્મી કેમ કરજો, કાંઈ વાંધો નહીં. હા.
હા, એ તો હું ને મમ્મી જ જાઉં. હવે આમાંથી ફ્રી કેમ થાય એની પ્રમાણે હું તને ફોન કરી, બરાબર? બાકી હવે નાની મને અત્યારે રજા દઈ દે તો સારું, નકર ત્યાં પાછા મમ્મી અબના ડબ કરી આવીએ સાહેબ પાસે જાહે ને તો, એટલે તને કહું હું. હાલ હવે હું નીકળું, પછી હું આવી.
નહીંતર આવો ને, મમ્મી કહે કે મૂકવા આવ્યા તો થોડીક વાર આવ્યા હોત તો થોડીક વાર આવો ને, હું એમાં તમને કંઈ વાંધો આવી જાય?
અત્યારે તને નિશુ એકવાર કહી દીધું પછી તું બે ત્રણ વાર સવાલ કરે ને ઈ મને જરાય નથી પસંદ આવતું. તું સીધી સવાલ કરે સામે સામે, આવો આવો આવો, કમ કે વાન દવાખાનાનું કામ હે, એમ ન કરું કે તાર ઘરે ઘણીએ ઘણીએ થોડો આવું ને વાતું કરતી.
કા પેલા તો બહુ આવતા, પેલા તો કહેતા જલ્દી કર, ફોન કર તો હું આવું, જલ્દી કર, ફોન કર તો હું આવું. હવે તમને આવવામાં ઓલું થાય છે, હે?
એ પહેલાંની વાત અલગ હતી, હવે અલગ છે. હવે છે ને આપણે આપણામાં પડવાના છીએ. હવે આપણી જવાબદારી આવે હે બધી. પપ્પાએ બધી જવાબદારી મારા ઉપર નાખી એ તને ખબર હે. વાતું કરતી હવે પહેલાંની જેમ ન રહેવું રહેવાય હવે, હે?
સારું, પેલાની જેમ ન રહેવાય તો બરાબર ને, કાંઈ વાંધો નહીં. ગમે એવાળા થાય, આપણે જેમ રહેતા હોય ને એમ જ રહેવાય તો જ ખુશ રહીએ. પહેલાં આમને ઓમ આમને ગમે એવી જવાબદારી, બધાની જવાબદારી હોય કે આપણી તમારી જેમ નહીં હોય હાવ કે જવાબદારી આવી ગઈ ને આમને. પહેલાં તો કેવી મસ્તી ને મોજ ને ફરવા જાઓ ને આમ જાઓ, અત્યારે તો ગાડીમાં સીધા બાંધતા જાઓ, બોલતા જાઓ, હું ન બોલું એટલે.
નીશુ, તું સમજે કે નહીં વાત? અત્યારે ટેન્શન હે ફૂલ મગજમાં, મારે આ બધું કામ પડ્યું હે હગાઈનું. પછી તાર ફરવા જાવ અહીંયા લઈ જાય, તાર ફરવા જ જવું છે ને, બસ હું તને લઈ જાય.
એટલી ફરવાની ક્યાં વાત આવી સુનિલ, તમે પણ હાવ કેવા હોય, એટલી કંઈ ફરવાની વાત આવી તમે કયો ફરવા લઈ જાય, ફરવા લઈ જાય. હું તો ખાલી વાત કરું, આપણે ક્યાં ક્યાં ગયા ન કરે ફરવા ને તમે લઈ જાઓ, હું કંઈ એમ કહું છું.
સારું, હવે હું જાઉં, મારે મોડું થાય. તાર મમ્મીને એને કહેજે કે આવ્યા તા અહીંયા સુધી મૂકી ગયા હો, એમ ન કહેતી કે અધવા ઉતારીને વયા ગયા સુનિલ, હો ને. પેલા કેમ જાણે તું રિક્ષામાં ન જાતી હોય એમ તું ઓલું કરે હે. જાનુ ને જયાની ખોટી એની મગજમારી ન લેતી ને ફોન ઉપાડતી જ નહીં એનો, હું તને કહી દઉં ને.
હા, પણ હવે એકવાર કહી દીધું શું ના જોજો, તમે મને એમ કહો કે તું એકવાર બોલી દે પછી પાછું બોલે, તો તમે નથી બોલતા. તમે તો કેટલી વાર બોલ્યા તોય હું તમને નથી બોલતી. કેવા છો હા? હવે કહું કે ન ફોન કરું ન કરું તો પછી હવે કેટલીક વાર મારે તમને કહેવાનું હોય?
સારું, હું નીકળું. હા, હાલ ભલે.
હા ભલે. કેવો મગજ થઈ ગયો આનો, હાવ ખબર જ નથી પડતી. હાવ બહુ ગુસ્સો કરવા માંડ્યા.
जिंदगी एक सफर है सुहाना, यहाँ कल क्या हो किसने जाना।
જોતો હવે તો પાછું વાળીને નથી જોતા, નકર તો સ્કૂટર લઈને આવે ને તેમ કે નીસુ થોડીક વાર ઊભ ને, થોડીક વાર ઊભ ને. હવે તો એમ નથી જોતા કે નીસુ અહીં મારા માટે ઊભી કે હમણાં પાછું વાળીને જોવે અને કહે કે નીસુ બાય. હવે તો એમ નથી કહેતા. પહેલાં તો કેટલી વાર સ્કૂટરમાંથી પાછું વળી વળી નીસુ બાય નીસુ બાય. કેવા બદલી ગયા હાવ.
કેવા ટેન્શન મગજમાં, કેવા ટેન્શન. એક તો નાની માનું હવે રજા આપી દે તો સારી વાત થાય, નકર મમ્મી ને પપ્પા બે એવો મગજ પાછો.
પ્લીઝ એકવાર તો જોવો સુનીલ, સુનીલ એકવાર તો જોવો પ્લીઝ. જોઈ લે, નીકળી ગયા. એકવાર મારે સામું ન જોઈ. કાંઈ નહીં, બીજું હું. આનો ગુસ્સો તો બહુ જ છે. પહેલાં મને એમ હતું કે ના સગાઈ થશે ને ત્યારે ઓલું થઈ જાય, પણ બહુ જ ગુસ્સો કરે. કાંઈ નહીં, લગ્ન પછી તો મારા હાથમાં જ છે બાજી. અત્યારે જેમ કરવું એમ કરવા દઉં. હાલ મમ્મીને કહું, પાછા કેવા કે જે કઈ સુધી મૂકી ગયા, અત્યારથી કેવા ઘરે ના આવ્યા. કાંઈ નહીં, ન આવો તો. લા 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 લા, यहाँ कल क्या हो किसने जाना, जिंदगी एक सफर है सुहाना, यहाँ कल क्या हो किसने जाना। ઈ સોની લાવે લે. હાય હાય, કે હેક મમ્મી ક્યાં ગઈ તી તું આટા મારે તી? હું તો કઈ કે મને છે ને જે એક હાવ પેટમાં ઠીક નહોત ને તે આટા મારતી હતી, નકર હમણાં પાછો ખીજા હે.
ક્યાં મમ્મી આટા મારો હો અત્યારે?
આય ખાલી એટલા માટા મારતી હતી. હાવ છે ને બેહી બેહી નતું, હાવ ગેસ જેવું થઈ ગયું તો હાલ ને એટલામાં હાલું, કાંઈ એમાં હું.
મમ્મી ડૉક્ટર પાસે નતા ગયા ને તમે?
ના ના, તને પૈસા વગર થોડી ન્યા જાઉં. લે વાતું કરતો, કંઈ પૈસા વગર તને જાઉં ડૉક્ટર પાસે? ના રે ના, ક્યાંય નહોતી ગઈ છોકરા. હું તો બસ અહીંયા આટા મારું છું એટલામાં. મારા મામી છે બા પાસે, તે હું કાલ હવે સુનીલ આવે ને પછી હું કહું ઘેર જાઉં, રાંધવાનું કરવું જોઈએ ને માં.
એ તો બરાબર. હું કહું કે મમ્મી કેમ અહીંયા આટા મારે? હા, મમ્મી ના આવ્યો, વીટીનો મેળે ને ન ગમી. હવે આપણે હે ને મમ્મી દીકરો જઈને લઈ આવીએ, એને કંઈ વસ્તુ નથી મેળ આવતો. મમ્મી તમને મેં કીધું હતું કે આપણે મા દીકરો લઈ આવી, તોય તમે નિશુન લઈ જા, નિશુન લઈ જા. એક તો તમે હીરાવાળી ના પાડી ને ઓલીને ઈ જ ગમે, ઓલો ઈ જ બતાવે ભાઈ. પછી એનું મન એમાં જાય. મેં કીધું કે હવે મારે કરવું હું? પછી કે હાલો બીજી દુકાન. હું અટાણે મારે મોડું થાય એટલે હું ઘેર અહીંયા આવતો રહ્યો ને એને ઘેર મૂકી આવ્યો. હું ઘર સુધી મૂકી જાઉં. તે દી અધવસે ઉતારી હતી તી ઓલીને કેવી જાનુને ફોન કરીને બોલાવી. એ મને તેડી જતો, મારે હા હોય એને મને કે સુનીલે હે ને અધવસ ઉતારી દીધી એવી તો પાછી. એટલે તો કહું કે મમ્મી, આપણે બે જણા થઈને લઈ આવી. હવે નાની માને કંઈક રજાની ખબર પડે ને તો ખબર પડે, બરાબર ને?
એ તો તારી વાત હાચી, પણ એ ડૉક્ટર પાસે આમ તા ગઈ હતી હું, આમ નીકળીને તો કોઈ હતો નહીં. તે હું કાલે સાહેબ પાસે આટો મારું, તે એને એમ કીધું કે આ સાંજે રિપોર્ટ કરી હમણાં ઈ કે ને છે ને ખબર પડે ને પછી કે અમે રજા દઈ દે હું, એમ વાત કરતા હતા. સાહેબ પાસે ગઈ હતી તા ખરી હો.
હા, બરાબર. તમે પૂગી ગયા નહીં અહીંયા સાહેબ પાસે ને બડબડ કરી આવ્યા, ન બોલવાના બોલી આવ્યા, બરાબર ને? સાચી વાત કે ખોટી મારી?
એમાં રાયડું હું નાખે સુનિલ, રાયડું નાખવાની હોય અહીંયા?
એમ નહીં, તમે અબના ડબ નથી બોલી આવ્યા ને ડૉક્ટર પાસે, હું એટલે કહું છું મમ્મી, બીજું કંઈ નથી કહેતો. હદ છે, તમને મેં ના પાડી હતી ને કે ડૉક્ટર સાહેબ પાસે ન જતા ને આવે ત્યાં કંઈ કંઈ બોલતા નહીં. તમને યાર એક એકને સમજાવી સમજાવીને મારો મગજ બેલ મારી જવાનો હે. હું મારો મુકાઈ જાહે મગજ મમ્મી. માં ઓલીને સમજાવી લીધી, ધડ કરી લીધી, ત્યાં તમે ઊભા થઈ ગયા. એટલી તમને સમજણ નથી પડતી મમ્મી.
હા, તું મારો દીકરો થઈને તું મને સમજાવ વાતું કરતો. એવડો એમને એમ થયો કઈ વાતું કરે? કેટલી વાર દવાખાને લઈ ગયો હે. આપણે ઘેર પ્રસંગ છે એટલે ડૉક્ટરને પૂછવા કંઈક રજા આપો તમને, અમારું કામ થાય. ત્યાં કંઈ બીજું નથી કહેવા ગઈ.
ખોટું ન બોલતા, ફીનું પૂછવા ગયા તા કે નહીં કે કેટલા રૂપિયા લેવો? હા, શું બોલજો તમે, નકર પછી મારું હા મગજ હા વટી જાય. હા, શું બોલી દ્યો.
હા, હું ફીનું પૂછતી હતી, પછી ત્યાં ગઈ તો હું કાલે સાહેબને પૂછવા દે ને તી કે ફી તો હવે રિપોર્ટ થાય ને પછી એમ બધો ટોટલ હિસાબ કરી દે હું, બે દી રહ્યા ને તી કે બધું ચાર્જ ને આમ તે ને. તી મેં કીધું કે આ કંઈ વાંધો ને, બીજું કંઈ નથી ને ત્યાં દીકરા પૂછ્યું ને. લે, તું તો હાવ કેવો છે.
મને ખબર હતી, મને ચોખ્ખી ખબર હતી કે હું જઈને વાહેથી કંઈક કર્યું એટલે તમને હું દવાખાને આવવા ના પાડતો હતો, પણ તમને ઓહો હો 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 હો.
સારું, હવે હાલવા નાનીમાં પાસે જઈએ. પાસે બધાય છે ને રૂમ ત્યાં સાંભળે માણો, હારા ન લાગીએ આપણે. દીકરો થઈને મા ઉપર રાયડું નાખે, હારો લાગે? તું કંઈ જ્યાં હોય ત્યાં રાયડું જ નાખતો હોય, રાયડું જ નાખતો હોય તારો બાપને તું બે, એટલે મારે હાવ રાયડું જ સાંભળવાની તમારી.
સારું, હવે હાલો નાનીમાં પાસે જઈએ. એની એક તો ટાણે બધું કર્યું આ.
હા, મને સમજાવે લે, મારો દીકરો થઈને મને સમજાવે છે. મારી બુદ્ધિ હું ન થાય વાતો કરતો.
સમજાવી સમજાવીને હું થાકી ગયા. બધાને કેટલાક સમજાવવા, કેટલાક સમજાવવા. હજી મારે હગાઈમાં નહીં કરવાના એવા કરીએ, જોજો તા ખરી. હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં ને બધાય? બધાયને હો મારી સગાઈમાં પૂગી આવવાનું છે. જેને જેને જો મારી સગાઈમાં આવવું હોય એ ફટાફટ મને કમેન્ટ કરી દે, એટલે હું બધાને કમેન્ટ વાંચી અને બધાને હું આમંત્રણ આપવાનું છે. અને હા, નિશુને પણ યાદ કરજો, નકર એ પાછી દુઃખી લી હે, તમને ખબર હે ને, નકર પાછી બહુ દુઃખ લગાડીએ કારણ વગરનું. ઓકે ગાઈઝ, હાલો હવે બધાને સમજાવી લઉં. હા, આવજો.
અહીંયા કેવા હું જાનુ મળવા આવતા. જાનુને એકવાર એમ નથી થતું કે મારો ઘરવાળો છે, હું એને ફોન કરું. એને તો એમ કે બસ કોક છોકરી આરે છે, કોક છોકરી આરે હે. એવું એને કેમ મગજમાં બેહી ગયું ખબર નહીં, કેની એવી વાતો કરી. એવો થાકી ગયો. એક તો મમ્મી મમ્મી એવું લોહી પીધું, એટલું લોહી પીધું ને વાત જવા દો. ઓને બોલાવી, એને બોલાવવાનું શું કામ હતું? હદ છે મમ્મી, ઓ હદ છે. મને તો એમ થાય કે હું ક્યાં જાઉં, શું કરું? હાચી જાનુ, મને તારી બહુ જ યાદ આવે છે જાનુ, બહુ જ, બહુ જ યાદ આવે છે જાનુ. શું કરું, કેને ફોન કરું? મને એક જ વિચાર આવે કે તને ફોન કરું, શું કરું? પણ ના, એને મને કેવું બોલ્યું, ફોન તો હું કરવાનો જ નથી. એક, બે ને ત્રણ. સુનિલ કેવો નિશુને બોલે, કેવો બોલે, તોય નિશુ બિચારી કાંઈ એક શબ્દ નથી બોલતી. આ મને હામું કહી લે તોય છતાં હું કંઈ એને નથી કહેતો. जुदा हो के भी तू मुझ में कहीं बाकी है, पलकों में बन के आंसू तू चली आती है, जुदा हो के भी। वैसे जिंदा हूँ मैं जिंदगी बिन तेरे में, अब तो आदत सी है मुझको ऐसे जीने में, सांस लेना है यहाँ, जीना नहीं है। अब तो आदत सी है मुझको ऐसे जीने में, जुदा हो के भी तू मुझ में कहीं बाकी है, पलकों में बन के आंसू तू चली आती है।
કેવા નસીબ મારા, જો તો કેટલા નસીબ ખરાબ છે. માંડ હારી છોકરી મળી હતી, એ પણ દગો દઈને વહી ગઈ. કેને કેવું, કેનો દોષ માનવો આમાં મને? મારા જ નસીબ ખરાબ છે, મારી જ રેખા ખરાબ છે. પછી હું કેને દોષ આપું, કેને કહું? એક મને જાનુ ન સમજી શકતી, પછી કેને કહેવાનું મારે? કંઈ વાંધો નહીં, ક્યારેક તો સમજશે ને. જિંદગીભર હું એની રાહ જોઈ, કોઈ સાથે હું લગ્ન નહીં કરું, એટલું એને પ્રેમ કરું છું. પણ હવે ક્યાર સુધી, ક્યારે એ મને યાદ કરશે? એને યાદ નહીં આવતી હોય મારી? એને એમ નહીં થતું હોય કે જય શું કરતા હશે? કંઈ વાંધો નહીં, જે હોય એના મનમાં જે હશે એ નીકળશે, પછી જઈને યાદ કરશે. બીજું શું કહેવું મારે હવે, બસ.